સુરત જિલ્લામાં ખૂબ જ દુઃખદ ઘટના સામે આવી છે. આર્થિક સંકડામણથી કંટાળી એક પરિવારે સામૂહિક આપઘાત કરી લીધો છે. હીરાના કારખાનામાં કામ કરતા તેમજ છૂટક મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા અને આર્થિક સંકડામણના કારણે આપઘાત તેમણે કર્યો હતો. ઘરના મોભી મૃતક વિપુલભાઈ પ્રજાપતિ, જે હીરા કારખાનામાં હીરા ઘસી તેમજ છૂટક મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા અને વિપુલભાઈએ લોન લઈને શેરબજારમાં રોકાણ પણ કર્યું હતું, ત્યારે ધંધામાં આવેલ મંદી અને શેરબજારમાં ગયેલ ખોટ સહન ન થતાં સામૂહિક આપઘાતનું નક્કી કરી કામરેજના ગળતેશ્વર મંદિર ખાતે જઈને તાપી નદીમાં કૂદી આપઘાત કર્યો હતો. એક જ પરિવારના ત્રણ સભ્યોના મોત થતાં સમગ્ર સુરત જિલ્લામાં ચકચાર મચી જવા પામી છે.
નામ શું તમારું નામ?
ભાવેશભાઈ.
ભાવેશભાઈ, આ જે ઘટના બની છે, તમારા શું થાય સગા?
ભાઈ થાય, નાના ભાઈ છે.
ને એમની વાઈફ ને એમના પુત્ર.
નાનો ભાઈ. હા.
આ જે પગલું ભર્યું એની પાછળનું કારણ શું છે?
થોડીક આર્થિક હીરાની મંદી ને થોડુંક આવું, બસ, બીજો કોઈ તકલીફ નહોતી. ઘરમાં તો કોઈ તકલીફ નથી અમારે.
એટલે તમને
ફાયરની ટીમની મદદથી બહાર કાઢી હાલ કામરેજ સીએચસી ઉપર રાખવામાં આવેલ છે. સદર બાબતે તાપી નદીના બ્રિજ પરથી મરણ જનારના બાઇક તથા ચપ્પલ મળી આવેલ છે તથા તેઓ પાસેથી મળી આવેલ પર્સમાંથી મળેલ આધાર કાર્ડ તથા અન્ય ડોક્યુમેન્ટના આધારે મરણ જનારની ઓળખ કરતા સદર મરણ જનારનું નામ વિપુલભાઈ રવજીભાઈ દેવગણિયા, જે પ્રજાપતિ, મૂળ રહે ભાવનગર જિલ્લો તથા હાલ રહે ચોક બજાર, સુરત સિટીના હોવાનું જણાઈ આવેલ છે.